જય માતાજી મિત્રો, હું છું આપનો પરમ મિત્ર વાઘેશ ગઢિયા અને મિત્રો આજે અમે પાટણ શહેરની સફરમાં અમે તમને લઈ જઈ રહ્યા છીએ સહસ્ત્રલિંગ તળાવનો નજારો બતાવવા માટે અને ત્યાં જઈને ત્યાંનો નજારો બતાવીશું અને સહસ્ત્રલિંગ તળાવનો ઇતિહાસ તમને જણાવીશું. તો મિત્રો અમારી હારે જોડાયેલા રહેશો, બનેલા રહેશો તો અમે તમને સુંદર સુંદર દ્રશ્યો અને સુંદર ત્યાંનો નજારો બતાવીશું. મિત્રો સહસ્ત્રલિંગ તળાવની વાત કરીએ તો પાટણમાં સિદ્ધરાજ જયસિંહે દુર્લભ સરોવરનું નવનિર્માણ કરીને બંધાવેલા સરોવરને સહસ્ત્રલિંગ તળાવ કહેવાય છે. મિત્રો મિત્રો ભારતીય વાસ્તુકંદરોમાં જળાશયોની વ્યવસ્થા તથા પૂર કે નગરની રચનામાં પણ તેઓનું અનન્ય સ્થાન, પ્રકાર તથા વિવિધ ઘાટ વિશે નિરૂપણ જોવા મળે છે. મિત્રો જળાશયોમાં મુખ્યત્વે ચારેય બાજુથી ઘેરાયેલું બંધાયેલું સરોવર મહત્ત્વનું સ્થાન ધરાવે છે. પશ્ચિમ ભાગ પશ્ચિમ ભારતમાં ગુજરાત અને રાજસ્થાનના પ્રદેશોમાં કેટલાક ગણનાપાત્ર ઐતિહાસિક જળો જળાશયો વિશેની વિગતો મળી આવે છે. મિત્રો ગુજરાતમાં વરસાદનું પ્રમાણ કંઈક અંશે ખેંચવાળું છે અને તેથી અહીં પણ વિપુલ પ્રમાણમાં જળાશયો બંધાવા બંધાયા હોવાનો ઐતિહાસિક ઉલ્લેખ જોવા મળે છે. મિત્રો તો મિત્રો હવે આપણે એકદમ નજદીક પહોંચી ચૂક્યા છીએ, તો અમે તમને અહીંનો સહસ્ત્રલિંગ તળાવનો હવે નજારો બતાવીશું. મિત્રો સોલંકી રાજ્યની રાજધાની અણહિલવાડ પાટણ એ કચ્છના નાના રણના કાંઠે આવેલું સ્થળ છે અને બનાસ તથા સરસ્વતી નદી એની પાસેથી થઈને વહે છે. સિદ્ધરાજના પુરોગામી દુર્લભ રાજે પાટણમાં દુર્લભ સરોવર બંધાવ્યું હતું. આગળ જતો સિદ્ધરાજે તેનું નવનિર્માણ કરી સહસ્ત્રલિંગ તળાવ નામે કરાવ્યું. સરસ્વતી નદીના કિનારે એક પ્રવાહને આ જગ્યાએ વાળીને સમૃદ્ધ કરવામાં આવ્યું હતું. સરસ્વતી પુરાણ તથા હેમચંદ્રાચાર્ય દ્રયાશ્રય દ્રયાશ્રય કાવ્યના આધારે આ સહસ્ત્રલિંગ તળાવનું ચિત્ર આપણી નજર સમક્ષ ઊભું કરી શકાય છે. એમાં વર્ણવેલ તળાવના આકાર અને ઘાટને અનુરૂપ સરોવરની શોધ માટે થોડાક વર્ષો પૂર્વે શિવલિંગ તળાવનું ભૂતપૂર્વ વડોદરા રાજ્યના પુરાતત્વ ખાતાએ ખોદકામ કરાવ્યું હતું અને ખોદકામમાંથી મળી આવેલા રુદ્રકૂપ અને ગરનારા તેમજ કેટલાય ઘાટના અવશેષ યથાવત સ્થિતિઓ જોવા મળી આવ્યા હતા. મિત્રો આ પરથી નક્કી થાય છે કે ઉપયુક્ત ગ્રંથોએ સહસ્ત્રલિંગ સરોવરનું જે વર્ણન કર્યું છે તે બરોબર છે. સહસ્ત્રલિંગ તળાવને ઘાટ વલયાકાર એટલે કે વૃત્તાકાર હતો. તેની ચારેય બાજુએ પગથિયા ઘાટ હતા. મિત્રો સરસ્વતી પુરાણમાં સહસ્ત્રલિંગ સરોવર બંધાવવાની પ્રેરણા સિદ્ધરાજને કેવી રીતે મળી તેની વિસ્તૃત અહેવાલ લખાયેલો છે. મિત્રો પુરાણકારે આ સરોવરમાં જળ લાવવા બાંધેલી જળવિથિકાના બંને કિનારા ઉપર આવેલા દેવ મંદિરો, કુંડો, વાવો વગેરેની વિગતવાર માહિતી દરેકના તીર્થ મહાત્મા સાથે આપી છે. સહસ્ત્રલિંગ સરોવર નજદીક આવતો જળવિથિકાનું જળ જે કાંપ અને કચરો ઘસડી લાવતું તે અહીં ઠરીને સ્વચ્છ બને એટલા માટે રુદ્રકૂપ બનાવ્યો હોવાનું પણ જણાવેલ છે. મિત્રો મિત્રો, સરસ્વતી પુરાણકારે આ સરોવરના કિનારા ઉપર આવેલ સેંકડો દેવ મંદિરોની નોંધ રજૂ કરી છે. આમાં દશાવતારનું મંદિર, એકસો આઠ દેવીઓનું દેવીપીઠ, સોમનાથ, ભાલય સ્વામી, કાશી વિશ્વનાથ, કોલ્લાદેવી, ભૂતેશ્વર વગેરે જણાવેલ છે. સરોવરના કિનારા ઉપર એક હજાર આઠ શિવ મંદિર તો હતા જ, પરંતુ બીજા સેંકડો નાના મોટા મંદિર પણ ત્યાં આવેલા હતા. આ દરેક મંદિરની નજદીકનો ઓવારો તેનું તીર્થ ગણાતો. સરોવરના મધ્ય ભાગે બક સ્થળે મોટો ટેકરો હતો, જેના મધ્ય ભાગે વિંધ્યવાસિનીનું મંદિર આવેલું છે. આ મંદિરમાં જવા માટે પશ્ચિમ કિનારે આવેલો દેવા દેવીપીઠમાંથી જવાનો માર્ગ હતો. એની નજદીક સરોવર સંપૂર્ણ ભરાયા બાદ જળ બહાર કાઢવા માટેનું નિકાસ દ્વાર હતું, જેના દ્વારા વધારાનું જળ ત્યાંથી બહાર નીકળી ત્યાંના મોટા બાગ હતો જેમાં જતું. એ વનમાં થઈને આ પ્રવાહ સરસ્વતીના મુખ મુખ્ય પ્રવાહ માર્ગને આગળ જતો મળતો હતો. મિત્રો મિત્રો હેમચંદ્રાચાર્યએ પોતાના દયાશ્રય કાવ્યમાં આ આઠ મહાસરોવરના કોઠે એક હજાર આઠ શિવ મંદિરો, એકસો આઠ દેવી મંદિર અને એક દશાવતારનું મંદિર હોવાનું જણાવ્યું છે. તેના કોઠે સૂર્ય, ગણેશ, કાર્તિક વગેરે બીજા દેવીઓ દેવોની દેરીઓ પણ હતી. સરોવરના મધ્ય ભાગે આવેલ બક સ્થળ ઉપરના વિંધ્યવાસિની દેવી મંદિરે પહોંચવા માટે પથ્થરના પુલની યોજના કરેલી હતી. જળાશયનો ત્રણ ગરનાળા ઉપર જળશાય વિષ્ણુનું મંદિર હતું. દેરીઓમાં વૈષ્ણવ, શૈવ્ય અને શાક્ત વગેરે દેવી દેવતાઓની મૂર્તિઓ પ્રસ્તાવિત કરેલી હતી. સરોવરના મુખ્ય માર્ગની આગળ મધ્ય ભવ્ય કીર્તિતોરણ બંધાવેલું હતું. મિત્રો, આથી વિશેષ રચના કૌશલ અને સરોવરમાં પાણી ભરાવા ભરવામાં આવતું હતું. એ નહેર અને સરોવરની વચ્ચે ત્રણ રુદ્રકૂપની રચના હતી. નદી તરફના નહેરના મુખ્ય ભાગે પથ્થરની જાળીવાળા ગરનાળાની યોજના હતી. મિત્રો, નદીનું પાણી નહેર વાટે થઈને ગરનાળામાં પ્રવેશતું અને ત્યાંના ગળાઈ સ્વચ્છ થઈ પ્રથમ રુદ્રકૂપમાં આવતું. પાણીમાંથી કચરો અને રુદ્રકૂપ તળિયે ઠરતો અને સ્વચ્છ પાણી બીજા રુદ્રકૂપમાં પ્રવેશતું. ત્યાંથી મિત્રો કચરો અવકાશ રહેતો અને છેવટે ત્રીજા રુદ્રકૂપમાં થઈને પાણી સરોવરને સંલગ્ન ગરનાળાની મારફત મારફત સરોવરમાં પ્રવેશતું. આ રીતે પાણી અત્યંત શુદ્ધ થઈ નિર્મલ જળ સ્વરૂપે સરોવરમાં ભરાતું અને પાણીના નિકાલ માટે પણ આવી જ વ્યવસ્થા સરોવરના બીજા છેડે રાખવામાં આવી હતી. મિત્રો મિત્રો ઉપલબ્ધ અવશેષો પરથી સરોવરનો જે વિસ્તાર માલુમ પડે છે એ જતાં લગભગ અડધું પાટણ સરોવર પર વસેલું હોય એમ લાગે છે. મિત્રો, કવિ શ્રીપાલે આ સરોવરની પ્રશસ્તિ રચી હતી. મિત્રો, તો મિત્રો આ હતી સુંદર અને સરસ સહસ્ત્રલિંગ તળાવની માહિતી. મિત્રો, તો આવા જ સુંદર અને સરસ સરસ વિડીયો મિત્રો અમે તમને અમારી ચેનલમાં આગળ પણ બતાવવાના છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમને ફૂલ સપોર્ટ કરજો અને અમારો ઉત્સાહ વધારજો. મિત્રો, ખરેખર મિત્રો પાટણની અને આ જે જૂના સ્થાપત્યો છે એની વાત જ થાય એવી નથી. ખરેખર બહુ જ અલૌકિક અને રસપ્રદ આમાં વાતો છુપાયેલી છે. મિત્રો, તો આવા જ સુંદર અને સરસ સરસ વિડીયો લઈને તમારી સમક્ષ હાજર હાજર થતા રહીશું. તો મિત્રો ફરીથી મળીશું, ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. તો આવજો બધા, જય માતાજી, રામ રામ, નમસ્કાર મિત્રો, આવજો.